ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જવાહર, હર હર મહાદેવ. તો સવાર સવારમાં ધીમાઈ તો ઘણી રડી રહી છે, જોઈ શકો છો પલંગ પર બાળી છે, તો ધીમાઈ રડ રડ કરે છે. તો ફાઇનલી દોસ્તો, આપણે તલ વાઢવા જઈશું. તો હું તૈયાર થઈ જઈશું તલ વાઢવા માટે ને ધીમાઈને પપ્પા તો તલમાં જઈને તલ વાટતા હશે, તો આપણે જઈશું અત્યારે. તો ધીમાઈને લઈને તો જોઈ શકો છો, સવાર સવારનું આવું જોવા મળે છે દોસ્તો, કેટલું સરસ. ને ધીમાઈ કેવી બેઠી છે જોઈ શકો છો તમે. તો દોસ્તો, જોઈ શકો છો ધીમાઈને, ધીમાઈ. તો બકરા પણ હું બતાવી દઈશ દોસ્તો તમને. તો ધીમાઈના પપ્પા કેના ઉઠીને ધાઈ ગયા છે ને હું રાંધતી હતી, રાંધીને બધું રાંધી નાખ્યું છે અને આ બકરા છે. તો આપણે જલ્દી જઈશું તલ વાટવા માટે, તો એન સુધી બને રહેજો દોસ્તો. તો સૂર્યોદય એટલો સડી ગયો છે ને મજૂર હજુ આવ્યા નથી, મજૂર અત્યારે આવશે. તો મજૂર આવશે ને એ પણ તમને બતાવશું. તો એન સુધી બને રહેજો, થંબનેલ જોઈને ખબર પડશે દોસ્તો. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. તો આપણે જઈશું, હાલો જલ્દી જઈશું આપણે તલ વાઢવા માટે. તો દોસ્તો, જોઈ શકો છો ધીમાઈને તૈયાર કરીને બાળી છે. હું અમે તલ વાઢવા માટે જઈ રહ્યા છે કે ધીમો. તો ચાલો આપણે જલ્દી જઈશું તલ વાઢવા. ફાઇનલી દોસ્તો, મજૂર આવી ગયા છે, જઈ રહ્યા છે, જોઈ શકો છો તલ વાઢવા માટે આવી ગયા છે દોસ્તો. તો આગળ જઈ રહ્યા છે, તો આપણે જલ્દી જઈશું. ચાલો, મજૂરા બધા આવી ગયા છે, તો આપણે મમાર ફટફટ જઈશું પાછળ પાછળ. તો એન સુધી બને રહેજો. આજે મજૂરા ઘણા આવ્યા છે દોસ્તો, તો આજે તો વાડીને પૂરું કરી નાખવાનું છે. તો હું ને ધીમા પાછળ પાછળ જઈ રહી છે અને મજૂરા આગળ આગળ જઈ રહ્યા છે, આપણે પાછળ પાછળ જઈશું. તો એન સુધી બને રહે. આજે તો પૂરું કરવાનું છે, નહીં પૂરું થાય તે પૂરું થાય તે નહીં પૂરું થાય તે, પણ આપણે પણ એટલું વાઢવાનું દોસ્તો. તો મજૂર આવ્યા છે, જઈ રહ્યા છે, તો એન સુધી બને રહો. તલ વાઢવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તે ઇંતીભાઈ વાઢે છે ને આગળ આગળ જઈ રહ્યા છે તલ વાઢીને, ને મજૂરા બધા પાછળ આવે છે. ચાલો આપણે ફટાફટ વાંચીએ, ધીમા અહીંયા બેસી જા.
અહીંયા મેલ.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે વાડીએ આવી ગયા છે ધીમાઈને હું, તો જોઈ શકો છો. ને આ સૌલા ને ભીંડા ને એવા વેણી લઈ આવ્યું છે શાક બનાવવા માટે દોસ્તો. તો ધીમાઈના પપ્પા ને મારી નણંદ તલ વાઢે છે, એને ધીમાઈ રડ રડ કરતી હતી એટલે વાડીએ આવી ગયા છે અમે ધીમાઈ ને મેં. અને તો આગળ વાઢે છે મજૂરા ને બધા, તો અહીંયા રહીને નહીં દેખાય. તો જોઈ શકો છો, મજૂરા ને ધીમાઈને પપ્પા ને બધા વાઢે છે દોસ્તો. ને ધીમાઈ શું ખાઈ રહી છે? ધીમાઈ ભૂંગલા ખાઈ રહી છે દોસ્તો. ને આપણે કાંઈ ભીંડા ને સવલાનું શાક બનાવવાના છે, તો આપણે તવામાં બનાવશું, તો હું બતાવીશ. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ને વધુ ને વધુ શેર કરજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. તો એન સુધી ને આવા ને આવા વિડીયો બીજા પણ અમે બનાવી આપશું, તો જરૂર કમેન્ટ કરજો. તો ચાલો, આપણે જલ્દી ખાવાનું બનાવી દઈશું. તલ વાઢે છે મજૂરા બધા, તો જોઈ શકો છો, મજૂરા બધા તલ વાઢે છે દોસ્તો. તો આપણે શાક બનાવવા માટે વાડીએ આવી ગયા છે દોસ્તો. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ને જોઈ શકો છો, સૌલાનું શાક બનાવવાનું છે, સૌલા ને ભીંડા ને ધીમાહી તું સૌલા બગાડે છે ને, તો ધીમાહી સૌલા સોલી સોલીને ખાય છે, જોઈ શકો છો દોસ્તો. ને અત્યારે ઘણો તડકો લાગે છે દોસ્તો. તડકામાં તલ વાઢવા ગમતું નથી, પણ વાઢવા પડે છે. તો આજે પૂરું થઈ જાય દોસ્તો. તો ધીમાઈના પપ્પાને બધા મજૂરા તલ વાઢે છે ને હું તો ખાવાનું બનાવવા આવી ગઈ છું. આખું શાક વઘારું એ પણ આજે તવામાં બનાવવાનું છે, તો હું બતાવીશ તમને કેવી રીતે ખાવાનું બનાવવાનું એ પણ બતાવી. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં ને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. ચાલો, ને આ બધું પડ્યું છે ધીમાઈને મોજડી ને પોપટ ને ઢીંગલી ને બધું પડ્યું છે દોસ્તો. ધીમાઈ હેરાન ઘણી કરે છે, તલ વાઢવા નથી દેતી દોસ્તો. તો તલ બધા આજે વાઢાઈ જશે એટલે પછી એ બે રહેવાના છે આપણે. તો ચાલો આપણે પહેલાં શાક બનાવી દઈશું ભીંડાનું. તો એન સુધી બને રહેજો બ્લોગ વિડીયોમાં. આપણે સોલી નાખી છે અત્યારે. તો અહીં ચાલો આપણે શાક જલ્દી બનાવી દઈશું. જોઈ શકો છો સૌલા ને ભીંડા ને ચાલો આપણે જલ્દી વઘારી દઈશું. તો એન સુધી બનાવી રહો દોસ્તો, હું વઘારી બતાવી. તો ફાઇનલી દોસ્તો, ધીમાઈ કામ બેહી રહી છે, ટ્રેક્ટર ચલાડવા બેહી રહી છે ધીમાઈને. જોઈ શકો છો ધીમાઈ પીપ પીપ, ધીમો પીપ પીપ ધીમલી. તો ધીમાઈ ટ્રેક્ટર ચલાડે છે પીપ પીપ ધીમો. જોઈ શકો છો ધીમાઈને ટ્રેક્ટર પર હું બાળી નાખી છે. એ ધીમો, તું ટ્રેક્ટર ચલાડે ધીમલી? એ ટ્રેક્ટર ચલાડે તું? એ તારી પીપ પીપ એ એ એ પીપ પીપ ટ્રી કે.